૨૬મી ડીસેમ્બર ૨૦૨૪, ગુરુવાર. ઈસુ શિષ્યોને કહે છે કે અધિકારીઓ અને રાજાઓની આગળ ઈસુ ઉપરની શ્રદ્ધાનો એકરાર કરવાની આ તો શિષ્યોને મળેલી તક ગણાશે. સ્તેફાન આ તક સંપૂર્ણપણે ઝડપી લે છે, પણ સ્તેફાનના શ્રોતાઓ તો આથી સ્તેફાન ઉપર વિશેષ ક્રોધે ભરાય છે. સ્તેફાન જાહેર કરે છે કે તેમને ઈસુના દર્શન થયા છે. ઈસુ ઈશ્વરને જમણે હાથે ઊભેલા છે. લોકોને સ્તેફાનના શબ્દો ઈશ્વર નિંદા લાગે છે, કારણ સ્તેફાન ઈસુને ઈશ્વરના સમકક્ષ ગણે છે. સ્તેફાને વ્યક્ત કરેલી શ્રદ્ધાથી પરિણામ અવળું આવે છે. જો કે ઈસુએ તો શિષ્યોને કહ્યું જ હતું કે ઈસુના નામને કારણે બધા લોકો શિષ્યનો દ્વેષ કરશે. સ્તેફાનને તેનો અનુભવ થાય છે. ઈસુએ આશ્વાસન આપતા કહ્યું હતું કે જે કોઈ આખીર સુધી ટકી રહેશે તેનો ઉદ્ધાર થશે. સ્તેફાન આખીર સુધી ટકી રહે છે. અંતે ઈસુના હાથમાં પોતાના પ્રાણ સોંપી દે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.